પણ ઉલ્લેખનીય છે કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં તારીખ આઠ નવ ફેબ્રુઆરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે ઉત્તર ગુજરાતના ભાગોમાં તારીખ આઠ નવ દસમાં વાદળો આવવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ તારીખ આઠ નવની આસપાસ વાદળો આવવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વાદળ આવવાની શક્યતા રહેશે, પરંતુ ઉત્તર ગુજરાત એટલે પંચમહાલના ભાગમાં વાદળની સ્થિતિ થોડીક વધુ રહેવાની શક્યતા રહેશે. જી, હમણાં પવનની ગતિ વધુ રહી છે. તારીખ છ સાત આઠમાં પવનની ગતિ રહેશે. બે દિવસ પવનની ગતિ વધુ રહેવાની શક્યતા રહેશે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોમાં પવનની ગતિ પંદર કિલોમીટર પર અવરની રહેવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતમાં પણ બારથી પંદર પંદર કિલોમીટર પર અવરની રહેવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં પણ બારથી પંદર કિલોમીટર પર અવર અને દક્ષિણ ગુજરાતના ભાગમાં સોળ કિલોમીટર પર અવરની રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં વધુ રહેવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં પણ પંદર કિલોમીટર પર અવરની શક્યતા રહેશે. જ્યારે આજકાલનો પવન વિન્ડ ગસ્ટ લગભગ મધ્ય ગુજરાતના ભાગોમાં પાંત્રીસ કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગમાં મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં પાંત્રીસથી વધારે રહેવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ચાલીસ કિલોમીટર પ્રતિ અવરની રહેવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત પંચમહાલના ભાગમાં પણ પવનની ગતિ વધુ રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ પવનની વિન્ડ ગસ્ટ વધારે રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગમાં પણ વિન્ડ ગસ્ટ વધારે છે. પણ ઉલ્લેખનીય છે કે હવે ધીરે ધીરે મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થશે અને તારીખ આઠ નવ ને દસમાં મહત્તમ ઉષ્ણતામાન વધશે. લગભગ તારીખ આઠ નવ ને દસમાં મહત્તમ ઉષ્ણતામાન કોઈ કોઈ ભાગમાં લગભગ મધ્ય ગુજરાતના ભાગમાં પાંત્રીસ કિલોમીટરની આસપાસ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં બત્રીસ કિલોમીટર પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવાની શક્યતા રહેશે. જ્યારે મહત્તમ ઉષ્ણતામાન ઉત્તર ગુજરાતના ભાગમાં બત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે. જૂનાગઢના ભાગોમાં પણ બત્રીસ તેત્રીસ કે ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ થવાની શક્યતા રહેશે. એટલે મહત્તમ ઉષ્ણતામાન લગભગ બત્રીસથી પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ ગુજરાતના ઘણા ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. અલબત્ત પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં લગભગ મહત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગમાં અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ અને ઉત્તર ગુજરાતના ભાગમાં અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા ગણી શકાય. પણ ઉલ્લેખનીય છે કે આ પવનની ગતિથી દિવેલાના પાકમાં કંઈક અંશે તેની રજ ઘટી જવાની શક્યતા રહેશે. દિવેલાના પાક સારા છે એટલે તેનું ઉત્પાદન સારું આવે, છતાં કંઈક.